ઉનાળાની શરૂઆત થતાં જ અલગ અલગ જગ્યાએ પાણીની સમસ્યાઓ સર્જાય છે, ત્યારે મોરબીના જનકપુરી સોસાયટીના રહેવાસીઓ પાણી પુરવઠા ઓફિસે પહોંચ્યા હતા. તેમજ મહિલાઓ સહિતના સ્થાનિકોએ પાણી આપોની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઉપરાંત અનેક રજૂઆતો કરી હોવા છતાં છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં પાણી ન આવતું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરાયા છે. આ દરમિયાન પાણી પુરવઠા ઓફિસ ખાતે પાણીની સમસ્યાને લઈ રજૂઆતો કરવામાં આવી હતી.
શું નામ તમારું?
મારું નામ હંસાબેન રાજેન્દ્રભાઈ વાળા છે. હું જનકપુરીમાં રહું છું. અમારે પાણીનો પ્રશ્નનો સોલ્વ કરવા અમે આવ્યા છીએ આ બધાય ભેગા મળીને. તો સાહેબે સાંભળવું જ પડે અને અમને પાણી આપવું જ પડે, એમાં હાલે જ નહીં. કારણ કે જે ગરીબ લોકો છે એ ક્યાંથી કાઢે? મજૂરી લોકો સવારે ટિફિન લઈને વહી જાય, સાંજે આવે પાણીનો વારો વહી જાય, તો એ પાણી ક્યાંથી કાઢે? તો એનો પ્રશ્નનો સોલ્વ તો કરવો જોઈએ ને. અધવચ્ચેના માર્ગો હોય માણસો એ ક્યાંથી પાણી કાઢે? અમે તો ગમે એમ કરીને કરી લઈએ હાલો, પણ સોસાયટીમાં પાણી પૂરું પાડવું એ આ લોકોની ફરજ છે. તો એ ફરજ ન બજાવે તો અમારે શું સમજવાનું? એને તો દેવું જ પડે ને પાણી. પછી એમ કે ધોળ કરે છે ને ભાંગકોર કરે છે ને આવું બોલે છે ને તેવું બોલે છે, બોલવું જ પડે. પાણીનો પ્રશ્ન જ એવો છે કે જમ્યા વગર હાલે પણ પાણી વગર નહીં ચાલે. પાણી તો જોશે જોશે ને જોશે જ.
મારું નામ ચાવડા સોનલ છે. હું હ્યુમન રાઇટ્સમાંથી છું અને મારે એટલું કહેવાનું થાય છે કે અમારી સોસાયટીમાં પાણી આવતું નથી. અમારી સોસાયટીનું નામ જનકપુરી છે, ફન હોટલની બાજુમાં, બરોબર. જ્યાં સુધી ત્યાંના મકાન વેચાણા નહોતા ત્યાં સુધી પાણી આવ્યું છે અને જ્યારે મકાન બિલ્ડર બધા વેચી નીકળી ગયા ને ત્યારથી પાણી બંધ થઈ ગયું છે. અમારી સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે ગમે એને પણ જ્યાં પણ જાય છે ને કોઈ જવાબ આપતા નથી. પાણી વગર બધી જ તકલીફ પડે ને. પાણી વગર શું ઘરમાં શું થાય છે એ કયો. કેમ કે અને પાછા અમે બધા મિડલ વર્ગના માણસો છીએ, અમે કોઈ એવા હાઈ લેવલ તો છીએ નહીં કે દરરોજ ટાંકા મગાવી શકીએ, બરોબર. એટલે અમારે પાણીનું જ કહેવાનું થાય છે કે અમને પાણી પૂરું પાડો.
Chauhan Hasmukhbhai Babubhai, Janakpuri society, fun હોટલની બાજુમાં માળી હાઈવે. અમારા છેલ્લા 1-1.5 વર્ષથી પાણીનો પ્રશ્ન હતો અને એ રજૂઆત કરવા છતાં અમને કોઈ હજી આજની તારીખ સુધી કોઈ પણ જાતનું કંઈ પાણીની વ્યવસ્થા માટેનો કંઈ આપેલ નથી. આજે સોની સાહેબને અમે મળ્યા. સોની સાહેબે એવું કીધું કે 1-1.5 વર્ષ સુધી હજી અમે પાણી આપીએ એમ નથી. તો અમારી બધાની કહેવાનું એવું થાય કે જલ્દીમાં જલ્દી અમને પાણી બને, ન થાય એવું હોય તો પાણીના ટેન્કર અમને આપે અને અમારા પાણીનો પ્રશ્ન હલ કરે. અત્યાર સુધી સાહેબ અમે પાણીના નાના નાના મજૂર વર્ગ છે, બોરની અંદર અમે જાતે બોર પડાવેલા, પણ બોર અત્યારે થાકી ગયા છે. બોરની અંદર એ ખારું પાણી આવે અને છોકરાઓને ચામડીને નુકસાનકારક છે. હવેથી અમારા કીધે કંઈ ખર્ચો થાય એવું છે નહીં. અને અમારી કાયદેસરની સોસાયટી છે, દસ્તાવેજવાળી સોસાયટી છે, મફતિયાપરામાં અમે નથી રહેતા. અત્યારે હાલની અંદર 150થી 70 ઘર છે અને 2થી 3 હજાર પબ્લિક ત્યાં રહે છે. પહેલાં અમને મેઇન 24 કલાક પાણી મળતું હતું. હવે કઈ લાઇનમાંથી કઈ રીતે આવતું એમને ખબર નહીં, પણ કોન્ટ્રાક્ટરને મકાન વેચવા હતા એટલા માટે થઈને એન can પ્રકારે એ 24 કલાક પાણી અમને મળી રહે એ રીતે પ્રાવધાન કર્યું. જેની ઘડીએ એમના મકાન બધા વેચાઈ ગયા અને પાણીની પાઇપલાઇન અમારી બંધ થઈ ગઈ.